નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢમાં ગીરના માલધારીઓના આદીજાતીના દાખલની કામગીરી ટલ્લે ચડતાં માલધારીઓમાં રોષ ફેલાયો છે. બારસો જેટલા માલધારીઓએ દાખલાઓ માટે કરી છે ત્યારે ચાર માસ પહેલા કરાયેલ અરજીનો નિકાલ ન થતાં માલધારીઓમાં રોષ ફેલાયો છે અને ગીરના માલધારીઓ કલેક્ટરને રજૂઆત કરવા માટે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. તો બીજી તરફ વિસાવદર, મેંદરડા, તાલાળા, ધારીના મામલતદાર દાખલાઓ કાઢી આપતા નથી અને પિસ્તાલીસ દિવસમાં અરજીનો નિકાલ કરવાના આદેશનો તેઓ ઉલાળીયો કરેલ છે.
હું તાલાળા તાલુકામાંથી આવું છું. આજે મુખ્યમંત્રીશ્રીની ઓફિસમાંથી જે તે સમયે દસમા મહિનાની નવ તારીખે લેટર આવી ગયો છે દરેક મામલતદારશ્રીઓમાં કે ભાઈ અનુસૂચિત જનજાતિના દાખલા ફરીથી શરૂ કરી દેવા અને કાઢી આપવા. બીજું કે આ દાખલાના સંશોધન માટે બે હજાર એકવીસમાં જસ્ટિસ કાર્ય કમિટીની રચના કરવામાં આવી હતી. એ કાર્ય કમિટીમાં અમે અમારા તમામ ડોક્યુમેન્ટ્સ સબમિટ કર્યા અને કાર્ય કમિટીએ અંતે સરકારશ્રીને બે હજાર ચોવીસમાં રિપોર્ટ આપી દીધો અને સરકારશ્રીએ એમનો અભ્યાસ કરી અને તમામ રિપોર્ટ પાંચ હજાર પાંચસો પાનાનો રિપોર્ટ છે એ દરેક મામલતદારશ્રીઓમાં સબમિટ કરી દીધો છે અને એમને આપી દીધો છે. અને અમે બધાએ અત્યારે અરજીઓ કરી છે, પણ અમારી અરજીઓ બે મહિનાથી પેન્ડિંગ છે, એની ઉપર કોઈ મામલતદારશ્રીઓ પૂરતું ધ્યાન નથી આપતા. અમે વારંવાર રજૂઆતો કરવા છતાં અહીંયા કલેક્ટરશ્રીમાં પણ અમારા યુવાનો રજૂઆત કરી ગયા છે, ત્યાં પણ મામલતદારશ્રીઓમાં પણ અમે રજૂઆત કરીએ છીએ, છતાં પણ અહીંયા મામલતદારો છે એ વાત ઉપર ધ્યાન દેતા નથી. અને બે હજાર વીસનો નિયમ એવો છે કે બે હજાર વીસના નિયમ મુજબ કોઈ પણ તમે અરજી કરો એનો નિકાલ છે એ પિસ્તાલીસ દિવસમાં થઈ જવો જોઈએ, તો એ પિસ્તાલીસ દિવસમાં થયો નથી અને બે મહિનાથી અમારી અરજીઓ પેન્ડિંગ પડી છે. એટલા માટે અમે જુનાગઢ કલેક્ટરશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા હતા અને સાથે અમે તમામ સાહેબોને પણ મળ્યા અને બધાને આવેદનપત્ર આપ્યું. અત્યારે અમને હૈયાધારણા સાહેબે આપી છે કે બે દિવસની અંદર તમારા કામનો અથવા તો તમારી અરજીઓનો ઉકેલ આવશે, એની માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
નહીં આવે તો?
નહીં આવે તો અમે ગાંધી સિંધિયા માર્ગે આગળ વધશું. આનાથી પણ હજી આગળ જવાનું થશે તો અમે ગાંધીનગર જઈને પણ રજૂઆત કરશું. અને અમારી પાસે ઓગણીસો સુડતાલીસના જે પુરાવા માગે છે એ તમામ પુરાવાઓ અમારી પાસે છે અને એ કાર્ય કમિટીમાં અમે સબમિટ કર્યા અને કાર્ય કમિટીએ અમારી અરજીઓ મંજૂર કરેલી છે.
ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના વસતા માલધારીઓ આજે જિલ્લા જુનાગઢ જિલ્લા કલેક્ટર ઓફિસે પોતે આવેદનપત્ર દેવા આવ્યા હતા. છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ લોકોની અરજીઓ છે એ પેન્ડિંગમાં છે, એમાંનો હું અરજદાર છું અને સુડતાલીસથી છપ્પનના પુરાવા ધરાવે છે, કાર્ય કમિટીમાં નામ મંજૂર ધરાવે છે, છતાં પણ અરજીઓની આજ દિન સુધી કોઈ સુનાવણી થઈ નથી. ખાસ કરીને મેંદરડા મામલતદાર અને વિસાવદર મામલતદારની અંદર અલગ અલગ જવાબો આપવામાં આવે છે અને પ્રમાણપત્ર આપવામાં આવતા નથી અને આ લોકો આગળ જતા કોઈ પણ અભ્યાસ પણ કરતા નથી. જે બે હજાર વીસનો આદિવાસીનો નિયમ છે એ મુજબ અધિકારી પોતાનો અભ્યાસ કરવો જોઈએ, પણ એમનો અભ્યાસ પણ કરેલો નથી. અને આજે અમે જુનાગઢ જિલ્લાની અંદર આવેદનપત્ર આપ્યું છે અને આવનારા એટલે કે પહેલી ફેબ્રુઆરી સુધીમાં જો આનો કોઈ નિકાલ નહીં આવે તો બિરસા મુંડા ભવન, આદિવાસી કમિશનર, ગાંધીનગર સેક્ટર દસ એ એનો ઘેરાવ કરશું અને ઉગ્ર આંદોલન કરશું અમે.